નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ટ્રમ્પભાઈએ ભારત આવવાનો સાફ ઇનકાર કરી દીધો છે અને નરેન્દ્ર મોદી ચીન ગયા છે અને ત્યાં એ હિન્દી ચીન ભાઈ ભાઈના નારા લગાવે એવી સ્થિતિમાં આવીને ઊભા છે. નરેન્દ્ર મોદી માટે હવે એક જ વિકલ્પ રહ્યો. પહેલા તો my dear friend Donald Trump એવા ટ્વીટ કર્યા કરતા હતા, પણ હવે ડોનાલ્ડ ટ્રમ્પ એ એમને કંઈ ભાવ આપતા નથી અને આ વખતે આપણે જે ભારતમાં ક્વાડની જે શિખર પરિષદ યોજવાની હતી કે યોજવાની છે, એમાં ટ્રમ્પભાઈ આવશે એવા ઢોલ પીટાતા હતા, પરંતુ ટ્રમ્પભાઈએ આવવાનો સાફ ઇનકાર કરી દીધો છે. આપણે આ તબક્કે જરૂર કહીએ કે ગઈ વખતે અમેરિકા એનું યજમાન હતું અને નક્કી એવું થયું હતું કે સપ્ટેમ્બર મહિનામાં ભારતમાં આ પરિષદ, શિખર પરિષદ એ યોજાશે. આપને ખ્યાલ હશે કે એમાં ભારત, ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકા એ ચાર દેશો છે, પરંતુ હવે my dear friend વટકેલા છે એટલે એ આવવાના નથી. પણ ચીનના પ્રવાસે ભાઈ ગયા છે, જાપાનથી ચીન ગયા. નરેન્દ્ર મોદીને હજુ તો અમેરિકા જવાના અભરખા તો છે જ, કારણ કે યુએનમાં રાષ્ટ્રીય ધારાસભાને એ સંબોધવાના છે અને એ ત્યાં જાય નેશનલ એસેમ્બલીને સંબોધવા માટે, ત્યારે ટ્રમ્પભાઈને મળવાના અભરખા પણ હતા, પરંતુ ટ્રમ્પભાઈ મળશે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. આજે આમ તો શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એના સભ્ય દેશોની ચીનમાં જે બેઠક શિખર પરિષદ એ મળે એ પહેલા નરેન્દ્ર મોદી અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ એમની બેઠક થઈ અને અમે ત્યાંના ગ્લોબલ ટાઈમ્સના અહેવાલને વાંચી રહ્યા હતા અને ગ્લોબલ ટાઈમ્સના અહેવાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ખટરાગ હતો એ વખતે ચીન એ પાકિસ્તાનને પડખે હોવા છતાં અત્યારે હવે ચીન જાણે કે ભારતનું જુગજુગનું પ્રેમી હોય એ રીતે એ વાત કરે છે. China and India are cooperate cooperation partners, not rivals, Xi Jinping કહે છે કે ચીન અને ભારત એ સહકાર ભાગીદારો છે, એ એકમેકના દુશ્મન તો છે નહીં, સ્પર્ધકો પણ નથી, એવું એમણે બહુ વિગતે આ અહેવાલ છાપ્યો છે ગ્લોબલ ટાઈમ્સે. ગ્લોબલ ટાઈમ્સ એ ત્યાંનું સરકારી અખબાર છે અને એની અંદર નરેન્દ્ર મોદીએ શું કહેવું છે એની તો કોઈ વાત એમાં લેવામાં આવી નથી, કારણ કે નરેન્દ્ર મોદીને ચીન કેટલો ભાવ આપે છે આપણે સમજી શકીએ છીએ, પરંતુ નરેન્દ્ર મોદી માટે ચીન એ જાણે કે હવે છેલ્લો આધાર છે, કારણ કે અત્યાર પહેલા એ ઇઝરાયલ અને અમેરિકાની સોડમાં ઘૂસતા હતા અને ચીનને દર વર્ષે સો બિલિયન ડોલરનો ફાયદો કરાવતા હતા વેપારની અંદર. આપણને અમેરિકા સાથેના વેપારમાં વ્યાપાર તુલા આપણી તરફેણમાં હતી, જ્યારે ચીન સાથેના વેપારમાં વ્યાપાર તુલા એ ચીનની તરફેણમાં છે. આજે પણ કે આપણે છે ને ચીનથી જે માલ આયાત કરીએ છીએ એના કરતા સાવ જ ઓછો માલ એ આપણે ચીનને મોકલીએ છીએ અથવા ચીન આપણે ત્યાંથી મંગાવે છે. હંડ્રેડ બિલિયન ડોલરનો ફાયદો નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન ચીનને થઈ રહ્યો છે વ્યાપારમાં. અને ભારતની જમીન ગપચાવી છે એણે સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટર લડાખની અંદર, અને અરુણાચલ પ્રદેશમાં પણ એણે ભારતીય ટેરિટરીમાં ગામડા વસાવ્યા છે. એ વાત તો પાછી છોગામાં. અને આમ છતાં નરેન્દ્ર મોદી એ કે છે કે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં.
ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ અને વર્તમાન સાંસદ પાછા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીની આપણે વાત કરીએ તો એ પૂર્વ સાંસદ કહી શકાય અને પૂર્વ કેન્દ્રીય મંત્રી કહી શકાય, એ પણ ભારતીય જનતા પાર્ટીના, પરંતુ વર્તમાન લોકસભાના સભ્ય તાપીર ગાઓ અરુણાચલ પ્રદેશના, એ તો સંસદમાં પણ કહી ચૂક્યા છે અને જાહેરમાં પણ કહી ચૂક્યા છે, અમારી સાથેની વાતચીતમાં પણ કહી ચૂક્યા છે કે ચીને ભારતીય સરહદમાં આવીને ગામડા વસાવ્યા છે અરુણાચલ પ્રદેશ. એટલું જ નહીં, તમને ખ્યાલ હશે કે ચીન એ અરુણાચલ પ્રદેશને દક્ષિણ તિબેટ ગણે છે અને પોતાનો દાવો કરે છે. એટલે આપણા વડાપ્રધાન જ્યારે ચીનના પ્રવાસે જાય, અરે અરુણાચલ પ્રદેશના પ્રવાસે જાય કે પછી દલાઈ લામા અરુણાચલ પ્રદેશના પ્રવાસે જાય, ત્યારે ચીન એનો વાંધો લે છે. કારણ કે ચીન એવું માને છે કે અરુણાચલ પ્રદેશ એ એનો પ્રદેશ છે, જ્યારે ભારત એ બાબતમાં કોઈ બાંધછોડ કરવા માટે તૈયાર નથી. આ ભારતની નીતિ પહેલાથી રહી છે. અરુણાચલ પ્રદેશ એ આપણો પ્રદેશ છે અને એના વિશે કોઈ બાંધછોડ હોઈ શકે નહીં. પણ આજે જુગજુગના પ્રેમી હોય એ રીતે શી જિનપિંગ અને નરેન્દ્ર મોદી મળ્યા અને ગ્લોબલ ટાઈમ્સમાં બંનેની એક સંયુક્ત તસવીર પણ પાછી છપાઈ, એટલે એ ઘણી મોટી વાત કહેવાય. Cooperation partners and not rivals, and that the two countries are each other's development opportunity opportunities rather than threats. એકમેકને માટે જોખમ, થ્રેટ ને બદલે વિકાસની તકો છે એકમેકને માટે, એવું એ કહે છે. As long as the two countries stick to their overarching direction, China-India relations can sustain steady and long-term growth, Xi said when the two leaders met in the port city of Tianjin ahead of Shang- the Shanghai Cooperation Organization Summit twenty twenty-five. એટલે ત્યાં જ્યાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓ શિખર પરિષદ બે હજાર પચીસ મળવાની છે, મળી રહી છે, એ પોર્ટ સિટી ટિયાનજિન, ત્યાં આગળ છે ને આ બંને જણા મળ્યા અને એમણે છે ને આ વાતો કરી છે. અને ગ્લોબલ ટાઈમ્સે આ અહેવાલ છાપ્યો છે એટલે એનું મહત્વ એ ઘણું બધું વધી જાય છે. બીજી બાજુ ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે સ્ક્વાડની જે શિખર પરિષદ એ આવવાના હતા, ભારતનું નિમંત્રણ પણ એમને હતું, નરેન્દ્ર મોદીએ ઢોલ પણ પીટ્યા હતા કે એ આવશે, પરંતુ ન્યુયોર્ક ટાઈમ્સે, અમેરિકાનું જે અખબાર છે, પ્રતિષ્ઠિત અખબાર છે, એણે છે ને બહુ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ટ્રમ્પ ભારત નહીં આવે. અને આ નરેન્દ્ર મોદી માટે પણ એક મને લાગે છે કે ડિપ્લોમેટિક રિબ્યુક કહી શકાય, કારણ કે ટ્રમ્પે પચાસ ટકા ટેરિફ એ ભારતીય ઉત્પાદનો ઉપર, અમુક ઉત્પાદનોને બાકાત રાખ્યા છે, ફાર્મા અને બીજા, પરંતુ બાકીની જે ભારતથી જે નિકાસ થાય છે એના ઉપર પચાસ ટકા ટેરિફ એ નાખ્યા પછી હજી પણ ટ્રમ્પભાઈ પાછા કયા કરે છે, Trump has time and again claimed he brought an end to the war between India and Pakistan and has alluded the using trade as a leverage for both countries. મને લાગે છે ત્રીસ ચાલીસ વખત એ કહી ચૂક્યા છે, પરંતુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી મગનું નામ મરી પાડતા નથી, ટ્રમ્પનું નામ એ લઈ શકતા નથી, એ આપણે જાણીએ છીએ. આજે આ સ્થિતિ છે અને શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની શિખર પરિષદમાં પુતિનભાઈની સાથે પણ આપણા વડાપ્રધાન એમની મુલાકાત થશે અને ફરીને એકવાર પાપાને યુદ્ધ રૂકવા દિયા એના પણ ઢોલ પીટવાનું કામ મોદીના ભક્તો કદાચ કરશે, કારણ કે હજુ યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ યુદ્ધ વિરામ થયો નથી. ત્રણ ત્રણ વર્ષથી એ યુદ્ધ ચાલે છે અને ટ્રમ્પભાઈ પણ એમાં છે ને કોશિશ કરી જોઈ છે, છતાં હજુ સુધી એ યુદ્ધ રોકાયું નથી. ભારત એના માટે કોશિશ કરશે. એ કદાચ રોકાય કે કેમ એ મોટો પ્રશ્ન છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.